ગુજરાત કોલેજમાં એનએસયુઆઈના કાર્યકરોનું વિરોધ પ્રદર્શન. જર્જરિત ઇમારતમાં ફરી લાઇબ્રેરી શરૂ કરાતા વિરોધ. બે વર્ષથી બંધ ઇમારતમાં ફરી લાઇબ્રેરી શરૂ કરાતા નારાજગી. ઇમારતમાં પીવાના પાણીની વ્યવસ્થા ન હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. તો ગુજરાત કોલેજમાં એનએસયુઆઈના જે કાર્યકરો છે એમણે વિરોધ પ્રદર્શન કર્યું છે. જર્જરિત ઇમારતમાં ફરી લાઇબ્રેરી શરૂ કરાતા વિરોધ કરવામાં આવ્યો. બે વર્ષથી ઇમારતમાં લાઇબ્રેરી શરૂ કરાતા, બે વર્ષથી બંધ ઇમારતમાં ફરી લાઇબ્રેરી શરૂ કરાતા નારાજગી વ્યક્ત કરવામાં આવી છે અને પીવાના પાણીની વ્યવસ્થા ન હોવાનો પણ તેમણે આરોપ લગાવ્યો છે.
ગુજરાત કોલેજની અંદર ઘણા બધા એવા પ્રિમાઇસીસ છે જે જર્જરિત હાલતમાં છે. વિદ્યાર્થીઓ આજે પણ ત્યાં સ્ટડી કરી રહ્યા છે, એને તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે. કેમ્પસની અંદર ઘણી બધી એવી જગ્યા છે જે પાણીની પરબ છે, પણ એ પરબ છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે. એનએસયુઆઈ તરફથી સ્પષ્ટ માંગણી છે કે જે હોસ્ટેલો બંધ છે એને રિપેર કરાવીને વિદ્યાર્થી રહી શકે એવી તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે. બીજી વાત કે જે પણ ભવનો જર્જરિત હાલતમાં છે ત્યાં કોઈપણ વિદ્યાર્થી કે પ્રોફેસરને જવા ના દેવામાં આવે, પહેલાં એને રિપેર કરાવવામાં આવે, પછી જ ત્યાં એકેડમિક કે જે કંઈ આપણે આયોજન કરવું તે કરી શકાય. ત્રીજી અમારી મુખ્ય માંગ છે કે પાણીની પરબો જે બંધ છે એ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે. આજે વિદ્યાર્થીઓને દસ કે વીસ રૂપિયા ખર્ચીને પાણીની બોટલમાંથી પાણી પીવું પડે આટલા મોટા કેમ્પસની અંદર, એ ખૂબ જ શરમજનક બાબત છે. અને હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ ગામડાથી આવીને ગુજરાત કોલેજની અંદર અભ્યાસ કરે છે. એ લોકો પીજીમાં લાખો રૂપિયા ખર્ચા કરીને ત્યાં રહેવાનું વસવાટ કરે છે, તો એ સામાન્ય પરિવાર ઉપર બોજ ના વધે અને હોસ્ટેલ ચાલુ થાય અને નોમિનલ ખર્ચાની અંદર એ પોતાનું અભ્યાસ અહીંયા કરી શકે. આ અમારી મુખ્ય રજૂઆત.